નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાલક્ષી આ રાઉન્ડમાં આપણે પહેલો વિડીયો ફૂલ ફોર્મ માટેનો ખૂબ સરસ મજાનો જોયો અને તેમનો ખૂબ જ આપના તરફથી સરસ મજાનો પ્રતિસાદ રહ્યો. ફરી ANM પાર્ટ 2ની પરીક્ષામાં પૂછાયેલી કાઉન્સિલમાં કેટલીક ખાલી જગ્યાઓ, જે ખરેખર આગામી ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી. ANM, GNM, FHW, MPW, SI અને દરેક પેરામેડિકલ માટે ખૂબ જ ઉપયોગી એવી ફિલ the blanks અને જે બેઝિક અભ્યાસક્રમમાં અભ્યાસ કરતા મારી વાલી વિદ્યાર્થીનીઓ માટે ખૂબ જ અગત્યની એવી ખાલી જગ્યાઓ. તો ચાલો જોઈએ ખાલી જગ્યાઓ. ANM પાર્ટ 2ની પરીક્ષામાં 2008થી 2019 સુધી ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલી કેટલીક ખાલી જગ્યાઓ અને જે દરેક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. આ ખાલી જગ્યા માત્ર સ્ટુડન્ટ્સ નહીં પરંતુ ફેકલ્ટીઝ પણ આ વિડીયો રિફર કરે, એમને પણ ખૂબ જ આ વિડીયો ઉપયોગી રહેશે. અને મારા રિસ્પેક્ટેડ ફેકલ્ટીની નમ્ર વિનંતી છે કે કોઈ પણ પ્રકારની કોમેન્ટ હોય તો ચોક્કસ આપે, જેથી કરી અને મારા આગળના વિષય પર મને ખ્યાલ આવે. ખૂબ ખૂબ આભાર. તો ચાલો જોઈએ કેટલીક ખાલી જગ્યાઓ. બાળકના જન્મ પહેલાં કોર્ડ વજાઇનામાંથી બહાર આવતી જોઈ શકાય તેને ખાલી જગ્યા કહે છે. તો થોડી વાર વિચારજો મિત્રો, ખાલી જગ્યાનો જવાબ આપની સાથે જ છે, તો વિચારી અને પછી આપ જવાબ આપી શકો છો. તો જવાબ છે કોર્ડ પ્રોલેપ્સ. નેક્સ્ટ છે, ફિટલ સ્કલનો સૌથી મોટામાં મોટો ડાયામીટર ખાલી જગ્યા અને તે ખાલી જગ્યા સેન્ટીમીટર છે. મેન્ટો વર્ટિકલ ડાયામીટર અને 13.5 સેન્ટીમીટર છે. ત્રીજી ખાલી જગ્યા છે, ગર્ભસ્થ શિશુના સ્કલ બોન એકબીજા પર ચડી જાય તેને ખાલી જગ્યા કહેવાય, તો મોલ્ડિંગ કહેવાય. એફએચએસની સંખ્યા મિનિટમાં ખાલી જગ્યાથી વધુ ન હોય તો તે નોર્મલ ગણાય. તો કેટલી સંખ્યા છે તેનાથી વધુ ન હોવી જોઈએ? તો 160. અહીં નોર્મલ સંખ્યા મિત્રો 120થી 160 પર મિનિટ એફએચએસ હોવા જોઈએ. સગર્ભાવસ્થાના 8 મહિના પૂરા થયા પહેલાં લેબર પેઇન શરૂ થાય તો તે સ્થિતિને ખાલી જગ્યા કહેવાય. તો અહીં preterm labour, preterm, term labour અને પોસ્ટ ટર્મ એમ ત્રણ પ્રકારના હોય. પૂરા 37 અઠવાડિયાથી 40 અઠવાડિયા સુધી હોય તો ટર્મ લેબર કહેવાય અને 40થી 42 અઠવાડિયા પછી લેબર હોય તો તેને પોસ્ટ ટર્મ લેબર કહેવાય. પ્લાસેન્ટા ખાલી જગ્યાને ખાલી જગ્યા મેથડથી છૂટી પડે, તો મેથ્યુઝ ડંકન મેથડ અને સલ્ઝ મેથડ, ખૂબ જ સરસ મજાની મેથડ. ત્યાર પછીની આગળની ખાલી જગ્યા છે, સગર્ભાવસ્થાના ખાલી જગ્યા અઠવાડિયા પૂર્ણ થયા બાદ બાળકને જન્મ આપે તો તેને પ્રીટર્મ લેબર કહેવાય. અગાઉ ખાલી જગ્યા આપણે જોઈ જ, તો 32 વીક પહેલાં.
પેલ્વિકના આઉટલેટના એન્ટિરિયર પોસ્ટિરિયર ડાયામીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે. તો પેલ્વિકનો આઉટલેટ કીધો છે, તો અહીં 13 સેન્ટીમીટર થાય. ફોલ્સ પેલ્વિસ હોય તો 11, 12, 13 અને આઉટલેટ હોય તો 13, 12, 11. ઓરલ થ્રશ ખાલી જગ્યા દ્વારા થાય, તો અહીં કેન્ડિડા આલ્બિકન્સ એવો જવાબ આવે. ઘણી વખત માતાને ગોનોરિયા હોય એવી ખાલી જગ્યા પણ પૂછાય કે માતાને ગોનોરિયાની સિફિલિસ હોય તો ખાલી જગ્યા થાય છે, તો ઓરલ થ્રશ થાય છે. ઓલિગોહાઇડ્રોમિનિયસ એટલે એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ ખાલી જગ્યા મિલી કરતાં ઓછું હોવું, તો અહીં 500 મિલીગ્રામ. મિત્રો, આપને ખ્યાલ છે કે 500થી 1500 મિલીગ્રામ એ નોર્મલ રેન્જ છે. 500 મિલીગ્રામ કરતાં ઓછું હોય તો ઓલિગોહાઇડ્રોમિનિયસ, 1500 મિલીગ્રામ કરતાં વધુ હોય તો પોલીહાઇડ્રોમિનિયસ. લોહ તત્વો ફિટસના ખાલી જગ્યામાં જમા થાય છે અને તેથી માતાને ખાલી જગ્યા ગોળી ફાયદાકારક સારવાર માટે આપવી જોઈએ, તો લીવરમાં જમા થાય અને આયર્ન ફોલિકની ગોળી આપવી જોઈએ. એમટીપીનો કાયદો ખાલી જગ્યા સાલમાં ઘડવામાં આવ્યો અને ખાલી જગ્યા સાલમાં અમલમાં આવ્યો, તો 1971માં ઘડવામાં આવ્યો, 1972માં અમલમાં આવ્યો. અહીં ઘણી વખત કાયદો રિવાઇઝ કરેલ છે 1975માં, તો એ જવાબ પણ આવી શકે. યુટ્રસની બહાર પ્રેગ્નન્સી રહે તે સ્થિતિને ખાલી જગ્યા કહેવાય, તો એક્ટોપિક પ્રેગ્નન્સી. એચઆઈવી ગ્રસ્ત માતાના તાજા જન્મેલા બાળકને પ્રોફાઇલેક્ટિક તરીકે ખાલી જગ્યા દવા આપવામાં આવે છે, તો અહીં નેવેરાપ્રિન અને ઝાયડોવુડિન પણ દવા છે, તો નેવેરાપ્રિન અથવા તો ઝાયડોવુડિન ગમે તે લખી કહો. તો અહીં નેવેરાપ્રિન અને ઝાયડોવુડિન ખાલી જગ્યાની ગાઈડલાઇન મુજબ આપી શકાય, તો નાકોની ગાઈડલાઇન મુજબ, નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનની ગાઈડલાઇન મુજબ આપી શકાય. ફિટલ સ્કલનો સૌથી મોટામાં મોટો ડાયામીટર ખાલી જગ્યાને સૌથી નાનામાં નાનો ડાયામીટર ખાલી જગ્યા છે, તો સૌથી મોટો મેન્ટો વર્ટિકલ અને સૌથી નાનો બાય ટેમ્પોરલ. તો આપણે આગળ જ ખાલી જગ્યા જોયું કે મેન્ટો વર્ટિકલ 13.5 સેન્ટીમીટર, જ્યારે બાય ટેમ્પોરલ છે એ 8.2 સેન્ટીમીટર. તો આ પણ યાદ રાખવું જોઈએ. ત્યાર પછીની ખાલી જગ્યા છે, પ્લાસન્ટાના ટુકડો અંદર રહી યુટ્રસની અંદર રહી જાય તો તેને ખાલી જગ્યા કહેવાય, તો એને રિટેન્ડ પ્લાસન્ટા કહેવાય. ખાલી જગ્યા હોર્મોન લેક્ટેશનમાં મદદ કરે, તો લેક્ટેશનમાં મદદ કરતો હોર્મોન છે પ્રોલેક્ટિન હોર્મોન. એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ નોર્મલ કરતાં વધી જાય તો તે સ્થિતિને આગળ ખાલી જગ્યા જોઈ કે ઘટી જાય તો ઓલિગોહાઇડ્રોમિનિયસ અને વધી જાય તો પોલીહાઇડ્રોમિનિયસ. ફિટલ હાર્ટ સાઉન્ડ જે પોઈન્ટ પર સંભળાય તે પોઈન્ટને ખાલી જગ્યા કહેવાય, તો મેકબર્નિસ પોઈન્ટ, જેને મેક્સિમલ ઇન્ટેન્સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. લેમિનુરિયા ટ્રેકની એક્શન ખાલી જગ્યા છે, તો લેમિનુરિયા ટ્રેક એ કુદરતી એક યુટ્રસનું ડાયલેટેશન કરવા માટેની, સર્વિક્સનું ડાયલેટેશન કરવા માટેની પદ્ધતિ છે અને તેનું એક્શન છે સર્વિક્સનું ડાયલેટેશન કરવું. નવજાત શિશુની શરૂઆતના મળને એટલે કે પહેલા સ્ટૂલને ખાલી જગ્યા કહેવાય, તો મ્યુકોનિયમ કહેવાય.
પ્લાસન્ટાનું વજન સામાન્ય રીતે ખાલી જગ્યા ગ્રામ હોય છે, તો 400થી 500 ગ્રામ હોય છે અને બાળકના વજનનું પૂછે તો બાળકના વજનના છઠ્ઠા ભાગનું હોય છે. લોકિયાના પ્રકાર, તો આપણે લોકિયાના પ્રકાર આવડે છે: લોકિયા રૂબ્રા, લોકિયા આલ્બા, લોકિયા સિરોઝા. અહીં દિવસો પણ પૂછે કે લોકિયા રૂબ્રા ખાલી જગ્યાથી ખાલી જગ્યા દિવસ સુધી આવે, તો 0થી 5 દિવસ સુધી, 4 દિવસ સુધી. આલ્બા હોય તો 5થી 10 દિવસ સુધી અને સિરોઝા હોય તો 10થી 15 દિવસ સુધી. ઓવ્યુલેશન માસિકના ખાલી જગ્યામાં દિવસે આવે છે, તો 14મા દિવસે. ઇન્જેક્શન મેથાર્જિનથી ગર્ભાશયનું ખાલી જગ્યા થાય છે, તો મેથાર્જિનથી ગર્ભાશયનું સંકોચન થાય. યુટ્રસનું નોર્મલ વજન 60 ગ્રામ હોય છે. એન્ટિરિયર ફોન્ટાનેલને બીજું શું કહેવાય? તો બ્રેગમા કહેવાય. તો અહીં પોસ્ટિરિયર ફોન્ટાનેલ પણ યાદ રાખવું જોઈએ. તો પોસ્ટિરિયર ફોન્ટાનેલને શું કહેવાય? તો લેમ્બડા કહેવાય. નોર્મલ ફિટલ હાર્ટ સાઉન્ડ એક મિનિટમાં કેટલા હોય? તો 120થી 160. ઓક્સિટોસિન ખાલી જગ્યાનું કોન્ટ્રાક્શન અને ખાલી જગ્યાનું રિલેક્સેશન કરે, તો યુટ્રસનું કોન્ટ્રાક્શન કરે અને સર્વિક્સને રિલેક્સ કરે. મેથાર્જિન એ ખાલી જગ્યા મસલ્સ પર અસર કરતી દવા છે, તો માયોમેટ્રિયમ પર અસર કરતી દવા છે. જન્મ વખતે નવજાત શિશુનું વજન સામાન્ય રીતે ખાલી જગ્યા ગ્રામ. અહીં ગ્રામ આપેલું છે મિત્રો, કિલોગ્રામ આપેલું નથી. તો ગ્રામ આપેલું હોય તો 2800થી 3200 ગ્રામ અને કિલોગ્રામ આપેલું હોય તો 2.8 કિલોગ્રામથી 3.2 કિલોગ્રામ. ઓવમ ખાલી જગ્યા અને સ્પર્મ ખાલી જગ્યા દિવસ સુધી જીવે છે. અહીં દિવસ આપેલી છે, કલાક નથી આપેલો, તો 2 દિવસ અને 3 દિવસ. જો કલાક આપેલી હોય તો 48 કલાક અને 72 એટલે કે 72 કલાક જીવી શકે છે. સગર્ભાવસ્થા દરમિયાન આશરે કેટલા કિલો વજન વધે? તો 11થી 12 કિલો. 11 કિલો લખો તો પણ ચાલે, 12 કિલો લખો તો પણ ચાલે, 11થી 12 કિલોગ્રામ. સગર્ભાવસ્થા દરમિયાન મોં પર ડાર્ક કલરના પેચીસ જોવા મળે તેને ખાલી જગ્યા કહેવાય, તો ક્લોઝમા કહેવાય. એવી જ રીતે ક્લોઝમા પણ પૂછે, સ્ટ્રાયા ગ્રેવિડમ પણ પૂછે, સ્ટ્રાયા નાઇગ્રા પણ પૂછે, લિનિયા નાઇગ્રા પણ પૂછે. એમટીપી ખાલી જગ્યા અઠવાડિયાની પ્રેગ્નન્સી સુધી કરવામાં આવે છે, તો એમટીપી હંમેશા 20 અઠવાડિયા સુધીની પ્રેગ્નન્સી કરવામાં આવે. લિનિયા નાઇગ્રા ખાલી જગ્યા અઠવાડિયે જોવા મળે, તો 37 અઠવાડિયે જોવા મળે. પેલ્વિક કેવિટીના એન્ટિરિયર પોસ્ટિરિયર ડાયામીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય, તો 12 સેન્ટીમીટર. મિત્રો, જ્યારે પેલ્વિક કેવિટીના ડાયામીટર હોય તો દરેક ડાયામીટર સરખા હોય, કારણ કે કેવિટી હંમેશા ગોળ હોય, તો એન્ટિરિયર પોસ્ટિરિયર પણ 12 હોય, ઓબ્લિક પણ 12 હોય અને ટ્રાન્સવર્સ પણ 12 હોય છે. અપગાર સ્કોર ખાલી જગ્યા જેટલો હોય તો નવજાત શિશુ સામાન્ય કહી શકાય, 7થી 12. અહીં સામાન્ય 7થી 12, તો 4થી 6 છે તેને આપણે ગંભીર નહીં પણ સામાન્ય સારવાર માટે આપણે મોકલી શકીએ. જ્યારે 0થી 3 હોય તો તે ખૂબ જ ગંભીર અને સઘન સારવાર માટે મોકલવો પડે.
ડક્ટસ આર્ટરિયોસસ ખાલી જગ્યા અને ખાલી જગ્યા આર્ટરી વચ્ચેનું જોડાણ છે, તો અહીં અમ્બિલિકલ આર્ટરી અને પલ્મોનરી આર્ટરી વચ્ચેનું જોડાણ. ખાલી જગ્યા સ્યુચર ઓક્સિપિટલ અને પરાઇટલ બોનને અલગ કરે છે. ઓક્સિપિટલ અને પરાઇટલ બોન છે, તો અહીં આવશે લેમ્બડોઇડ. જો અહીં ફ્રન્ટલ અને પરાઇટલ બોન પૂછે તો અહીં આવે કોરોનોઇડ અને અહીં બે પરાઇટલ બોન પૂછે તો અહીં આવે સજાઇટલ. ઇન્જેક્શન મેગ્નેશિયમ સલ્ફેટનું એન્ટીડોટ કેલ્શિયમ ગ્લુકોનેટ છે. સગર્ભા માતાને રોજની ખાલી જગ્યા કેલેરીની જરૂર પડે, તો 3000 કેલેરીની જરૂર પડે. અહીં સગર્ભા માતાને જનરલ માતા કરતાં 300 કેલેરી ગરમીની વધારે જરૂર પડે. સર્વાઇકલ કેન્સરની તપાસમાં ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, તો પેપ ટેસ્ટ કરવામાં આવે. મિત્રો, ટેસ્ટની ખાલી જગ્યા ઘણી વખત પૂછાય. જો સિફિલિસ માટે હોય તો કાહન ટેસ્ટ કહેવાય, જો ટાઇફોઇડ હોય તો વિડાલ ટેસ્ટ કહેવાય, જો બ્રેસ્ટ કેન્સર હોય તો મેમોગ્રાફી કહેવાય, જો એડ્સની તપાસ હોય તો એલિઝા ટેસ્ટ કહેવાય. તો આવી ખાલી જગ્યા પણ યાદ રાખવી જોઈએ. સગર્ભાવસ્થા દરમિયાન એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ 1500 મિલી કરતાં વધી જાય તો તેને શું કહેવાય? તો પોલીહાઇડ્રામનિયોસ કહેવાય. યુટ્રસમાં લોહી બંધ કરવાની કુદરતી શક્તિને શું કહેવાય? તો લિવિંગ લાઇગેચર કહેવાય. ફેલોપિયન ટ્યુબના છેડાના મોટા તાતણાવાળા ભાગને શું કહેવાય? તો ફિમ્બ્રિયા ઓવરિકા કહેવાય. Active management of third stage of લેબરમાં ખાલી જગ્યા ઇન્જેક્શન આપવામાં આવે છે, તો ઇન્જેક્શન ઓક્સિટોસિન આપવામાં આવે છે. કેટલું આપવામાં આવે? તો 10 યુનિટ આપવામાં આવે. ઓલિગોહાઇડ્રામનિયોસમાં એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ ખાલી જગ્યા મિલી કરતાં ઓછું હોય છે, તો 500 મિલી. મિત્રો, અહીં જોયું, હાઇડ્રામનિયોસ અંગેના ઘણા બધા પ્રશ્નો વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. બે પરાઇટલ બોન વચ્ચે આવેલા સ્યુચરને સજાઇટલ સ્યુચર કહેવાય. સગર્ભા માતાને રોજનું ખાલી જગ્યા મિલીગ્રામ આયર્ન લેવું જોઈએ, તો 40 મિલીગ્રામ આયર્ન લેવું જોઈએ. અમ્બિલિકલ કોર્ડની નોર્મલ લંબાઈ ખાલી જગ્યા હોય છે, તો 56 સેન્ટીમીટર હોય છે. ટૂંકામાં ટૂંકી કેટલી જોવા મળી? તો 15 સેન્ટીમીટર જોવા મળી. લાંબામાં લાંબી કેટલી જોવા મળી? તો 2 મીટર જોવા મળી. અમ્બિલિકલ કોર્ડમાં કેટલી આર્ટરી? તો બે આર્ટરી, એક વેઇન હોય છે. અમ્બિલિકલ કોર્ડ પર આવેલા કવરને શું કહેવાય? તો એમનિયોનનું કવર હોય છે. તો આવી ખાલી જગ્યા પણ યાદ રાખવી જોઈએ. અમ્બિલિકલ કોર્ડ કેના જેવી લાગે છે? તો વોટસન જેલી જેવી લાગે છે. નિયોનેટલ હાઇપોથર્મિયામાં બાળકનું બોડી ટેમ્પરેચર ખાલી જગ્યા હોય છે. જો સેન્ટીગ્રેડમાં હોય તો 35 સેન્ટીગ્રેડ છે અને જો ફેરનહીટમાં હોય તો 95 ફેરનહીટ કહેવાય. બ્રીચ પ્રેઝન્ટેશનનું ડિનોમિનેટર ખાલી જગ્યા હોય છે, તો સેક્રમ હોય છે. અહીં દરેક ડિનોમિનેટર યાદ રાખવા જોઈએ. જો વર્ટેક્સ પ્રેઝન્ટેશન હોય તો ડિનોમિનેટર ઓક્સિપુટ હોય છે. બ્રીચ પ્રેઝન્ટેશનમાં સેક્રમ હોય છે. શોલ્ડર પ્રેઝન્ટેશનમાં એક્રોમિયન પ્રોસેસ હોય છે. ફેસ પ્રેઝન્ટેશનમાં મેન્ટમ હોય છે, જ્યારે બ્રો પ્રેઝન્ટેશનમાં ગ્લોબ્યુલા હોય છે. આવું પણ અહીં યાદ રાખવું જોઈએ, જેથી ખાલી જગ્યા આપણને આવડી શકે. પ્લાસેન્ટામાં ખાલી જગ્યાને ખાલી જગ્યા સરફેસ હોય છે, તો બે સરફેસ હોય, ફિટલ સરફેસ અને મેટર્નલ સરફેસ.
ડિલિવરી પછી ખાલી જગ્યાના દિવસ સુધીના સમયગાળાને પોસ્ટનેટલ પીરિયડ કહેવાય છે. તો 45 દિવસના, અહીં ઘણી વખત 42 દિવસ પણ કહી શકાય, 6 અઠવાડિયા પણ કહી શકાય. પોસ્ટનેટલ પીરિયડ કીધો હોય તો પણ આ જ આવે, પરપ્યુરમ પીરિયડ કીધો હોય તો પણ આ જ આવે. પ્રાઇમીપારા મધરને ગર્ભસ્થ બાળકની પ્રથમ હલનચલન ખાલી જગ્યા અઠવાડિયે અનુભવી શકાય, એટલે કે ક્વિકનિંગ ક્યારે જોવા મળે? તો 16થી 20 વીકે જોવા મળે. સગર્ભાવસ્થાનો સમયગાળો ખાલી જગ્યા વીકનો હોય તો 37થી 42 વીકનો હોય. સામાન્ય રીતે ફેલોપિયન ટ્યુબના ખાલી જગ્યા ભાગમાં ફર્ટિલાઇઝેશન થાય તો એમ્પ્યુલાના ભાગમાં ફર્ટિલાઇઝેશન થાય. સગર્ભાવસ્થામાં ગોનોરિયા હોય તો નવજાત શિશુને શું થવાનો સંભવ રહે? તો ઓપ્થલ્મિયા ન્યુનેટ્રમ એટલે કે આંખનો ચેપ થવાની સંભાવના રહે. પ્રેગ્નન્સી દરમિયાન યુટ્રસનું અંદરનું પડ ખાલી જગ્યા તરીકે ઓળખાય. તો યુટ્રસનું અંદરનું પડ સામાન્ય રીતે એન્ડોમેટ્રિયમ તરીકે ઓળખાય, પણ પ્રેગ્નન્સી દરમિયાન તેને ડેસિડ્યુઆ કહેવાય અને તેમાં ઘણા બધા ચેન્જીસ થાય, વાસ્ક્યુલર બને, થિકનેસ વધે, જે 1.5 સેન્ટીમીટર જેની જાડાઈ હોય તેની જાડાઈ 6 સેન્ટીમીટર જેટલી બને તો એને કહેવાય ડેસિડ્યુઆ. ફર્ટિલાઇઝેશન થયા બાદ ખાલી જગ્યામાં દિવસે ઇમ્પ્લાન્ટ થાય તો મિત્રો, અહીં 11મા દિવસે ઇમ્પ્લાન્ટ થાય, કારણ કે ઓવમ છે એ 3 વીક સુધી ઓવમ થાય. કન્સેપ્શનથી 3 વીક સુધી ઓવમ કહેવાય. 4થી 8 અઠવાડિયા સુધી એને એમ્બ્રિયો કહેવાય અને 9 અઠવાડિયાથી કમ્પ્લીટ જ્યાં સુધી ડિલિવરી ન આવે ત્યાં સુધી એમને ફિટસ કહી શકાય. પાછળના ભાગ તરફ નમેલા યુટ્રસને શું કહેવાય? તો પાછળના ભાગે નમ્યું હોય તો રિટ્રોવર્ટેડ કહેવાય, આગળના ભાગે નમ્યું હોય તો એન્ટીવર્ટેડ કહેવાય. બ્રેસ્ટ મિલ્ક લઈ જતી ડક્ટને ખાલી જગ્યા કહેવામાં આવે છે તો લેક્ટિફેરસ કહેવામાં આવે છે. અહીં બ્રેસ્ટ મિલ્કને લગતા ઘણા બધા પ્રશ્નો પૂછાય. મેમરી ગ્લેન્ડ ક્યાં આવેલી હોય? તો ચોથી અને છઠ્ઠી રિબ્સની વચ્ચે આવેલી હોય. મેમરી ગ્લેન્ડમાં કેટલા લોબ હોય? તો 22 લોબ હોય. લોબના નાના નાના ભાગને શું કહેવાય? તો લોબ્યુલ્સ કહેવાય. બ્રેસ્ટ મિલ્ક કયા સેલ ઉત્પન્ન કરે છે? તો એકની નામના સેલ ઉત્પન્ન કરે. લેક્ટિફેરસમાં થઈને મિલ્ક ક્યાં જમા થાય? તો એમ્પ્યુલાના ભાગમાં જમા થાય અને ત્યાર પછી નાના નાના છિદ્રો દ્વારા નિપલમાંથી નીકળે છે. ખાલી જગ્યા પ્રકારના પેલ્વિસમાં બ્રીમનો આકાર ગોળ હોય છે તો ગાયનેકોઇડ પ્રકારનું પેલ્વિસ. અહીં ગાયનેકોઇડ પ્રકારના પેલ્વિસમાં આદર્શ ખાલી જગ્યાને આદર્શ પેલ્વિસ કહેવાય તો ગાયનેકોઇડ પ્રકારના પેલ્વિસને આદર્શ પેલ્વિસ કહેવામાં આવે છે. ખાલી જગ્યા પ્રકારના પેલ્વિસમાં બ્રીમનો આકાર હાર્ટ જેવો હોય તો એન્ડ્રોઇડ પેલ્વિસ આવે. ખાલી જગ્યા પ્રકારના પેલ્વિસમાં બ્રીમનો આકાર લંબગોળ હોય તો આન્થ્રોપોઇડ આવે. ખાલી જગ્યાના પ્રકારના પેલ્વિસમાં બ્રીમનો ભાગ છે, બ્રીમનો આકાર એ કિડની જેવો હોય છે તો એમાં આવે પ્લેટીપેલોઇડ. સગર્ભાવસ્થા દરમિયાન વલ્વા પર આવતા પલ્સેશનને ખાલી જગ્યા કહેવાય તો અહીં ઓસી એન્ડર્સ કહેવાય. મિત્રો, સગર્ભાવસ્થાના જે સાઇન છે, પ્રોબેબલ સાઇન, જે ડૉક્ટરો દ્વારા તપાસ કરવામાં આવતા હોય એવા સાઇન ઘણી વખત પૂછાય છે કે સગર્ભાવસ્થા દરમિયાન વલ્વાનો કલર જો પર્પલ બને તો એને જેકમિયર સાઇન કહેવાય, જો વાયોલેટ બને તો એને ચોડવિક સાઇન કહેવાય. સગર્ભાવસ્થા દરમિયાન યુટ્રસમાં આવતા હવાના મોજા જેવા અવાજને યુટેરાઇન સુફલ કહેવાય. સગર્ભાવસ્થા દરમિયાન આવતા પેઇનલેસ કોન્ટ્રાક્શનને બ્રેક્સટોન હિક્સ કહેવાય. તો આવા ઘણા બધા સાઇન છે, તે પણ સાઇન આપણે ધ્યાનમાં રાખવા જોઈએ, જેથી આગળની ખાલી જગ્યા આપણને આવડી શકે. તો મિત્રો, આ મારો નમ્ર પ્રયાસ હતો, આપને ખાલી જગ્યા આવડે અને એની સાથે હળવી શૈલીમાં ખાલી જગ્યા કેવી પૂછાઈ શકે તે પણ આપણે જોયું. જો આ વિડીયો આપ આવા જ વિડીયો આપ જોવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને ચોક્કસ કોમેન્ટ લખશો. હવે પછીના વિડીયો આપણે ખરા ખોટાની નાની નાની જે એક માર્કમાં પૂછાતી વ્યાખ્યા એટલે કે શબ્દ સમજાવવાનું હશે. જો આ ચેનલ આપને ગમી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તો ગમ્યો જ હોય તો પછી લાઈક કરવાનું શા માટે ભૂલો છો? તો ચાલો, લાઈક કરવાનું ભૂલી ગયા હોય તો કરી દો લાઈક. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.